આજે હું તમારા માટે મેથીના થેપલાની એકદમ નવી રીત લઈને આવી છું. આ રીતે બનાવેલા થેપલા પાપડ કરતાં પણ વધારે પાતળા વણી શકાય છે. બને છે એકદમ લીલાછમ અને રૂ જેવા પોચા અને ચવડ તો જરાય નહીં. તો જેમણે મારી ચેનલ Food with Falguniને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય એમને વિનંતી છે કે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો થેપલા બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ તાજી લીલી મેથીની ભાજી લીધી છે. એમના પાન તોડી ડાળખીઓ અલગ કરી લીધી છે અને સરસ રીતે ધોઈ નિતારી લીધી છે. હવે એમાંથી થોડી મેથીની ભાજી પહેલાં તો અલગ કરી લઈશું. તો લગભગ 1 કપ જેટલી મેથીની ભાજી મેં જુદી લઈ લીધી છે. હવે બાકીની જે ભાજી છે એ બધી મિક્સરના જારમાં લઈ લઈશું. આમાં ભાજી સુધારવાની કોઈ ઝંઝટ નથી, જેના કારણે ખૂબ જ ઝડપથી થેપલા તૈયાર થઈ જાય છે. હવે લીધા છે 3 નંગ તીખા લીલા મરચાં, 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈશું અને 5થી 6 કળી લસણની લઈશું. લસણ જો તમે ન ખાતા હો તો નહીં લેવાનું. હવે એમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. આદુ લસણ મરચાંની પેસ્ટ તમારે જુદી ઉમેરવી હોય તો ઉમેરી શકાય, પણ આ રીતે તાજા આદુ લસણ મરચાં ઉમેરવાથી થેપલા ખૂબ જ ટેસ્ટી બને છે. સાથે ઉમેર્યો છે 1 ટીસ્પૂન જેટલો દેશી ગોળ. આ બધી વસ્તુઓની મિક્સરમાં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. હવે લોટ બાંધવાની તૈયારી કરીએ. તો અહીં મેં 2.5 કપ ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટની સાથે તમે થોડો ચણાનો લોટ અને બાજરીનો લોટ પણ ઉમેરી શકો છો, પણ મેં અહીં માત્ર ઘઉંનો ઝીણો લોટ જ લીધો છે. લોટને ચાળી લીધા પછી હવે એમાં મસાલા કરીશું, જેમાં 1 ટીસ્પૂન મેં અહીં મીઠું ઉમેર્યું છે. તમારે તમારા સ્વાદ અનુસાર ઉમેરી દેવાનું. સાથે જ હાફ ટીસ્પૂન હળદર ઉમેરી છે. 2 ટીસ્પૂન ઉમેરીશું ધાણા જીરું અને હાફ ટીસ્પૂન ઉમેરીશું તીખું લાલ મરચું. તીખું તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધતું ઓછું કરી શકો છો. હવે 2 ટીસ્પૂન જેટલા ઉમેરીશું સફેદ તલ. તલથી થેપલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો તલ ખાસ ઉમેરવાના. અને હવે ઉમેરીશું મોણ. તો મોણ તરીકે અહીં મેં 4 ટીસ્પૂન સિંગતેલ લીધું છે, પણ સિંગતેલના બદલે બીજું કોઈ પણ તેલ લઈ શકાય. હાફ ટીસ્પૂન ઉમેરીશું અજમો અને 2થી 3 ટીસ્પૂન જેટલો લઈશું લીંબુનો રસ. મેં અહીં અડધા લીંબુનું ફાળું નીચવ્યું છે. હવે જે મેથીની ભાજી આપણે શરૂઆતમાં અલગથી રાખી હતી એ બધી ભાજીને સુધારીને સાથે લઈ લઈશું. ત્યાર પછી લોટ અને મસાલાને થોડા થોડા મિક્સ કરી લઈશું.
અને હવે ભાજી, આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ આપણે બનાવીને રાખી છે એ બધી અંદર ઉમેરી દઈશું. અડધી પેસ્ટ અત્યારે મેં ઉમેરી છે અને એને થોડી થોડી મિક્સ કરી લઈશું. થોડી થોડી એટલા માટે ઉમેરવાની કે લોટ વધારે પડતો નરમ ન થઈ જાય. જો કે વધારે થઈ જાય તો એ વાંધો નથી, એમાં થોડો કોરો લોટ ઉમેરી શકાય અને જો કઠણ થઈ જાય તો એમાં સાદું પાણી પણ ઉમેરી શકાય. તો પેસ્ટ પણ પૂરી થઈ ગઈ છે અને લોટ પણ સરસ મજાનો બંધાઈ ગયો છે. હવે જે થેપલાનો લોટ હોય છે એને સાધારણ નરમ રાખવાનો. નરમ રાખવાથી થેપલા એકદમ સોફ્ટ બને છે અને ગમે એટલા પાતળા પણ વણી શકાય છે. ઉપરથી થોડું તેલ લગાવી એને સરખો કરી લઈશું અને હવે એમાંથી જોઈતી સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો રોટલી જેવડી સાઇઝના લુવા તૈયાર કરી દીધા છે. હવે એને કોરા ઘઉંના લોટમાં રગદોળી રોટલીની જેમ જ વણી લઈશું. અહીં આપણે ભાજીની પેસ્ટ બનાવીને લોટ બાંધ્યો છે, જેના કારણે થેપલું ગમે એટલું પાતળું વણી શકાય છે. વચ્ચે જરૂર લાગે તો બીજો કોરો લોટ લેવાનો. તો મેં અહીં વધારે પડતું પાતળું તો નહીં, પણ રોટલી જેવું થેપલું વણ્યું છે. તો એ જ રીતે 2-3 થેપલા વણીને તૈયાર કરી દેવાના, જેથી શેકતી વખતે સરળતા રહે. ભાજીની પેસ્ટ ઉમેરવાથી થેપલા એકદમ લીલાછમ બને છે. વળી આપણે એમાં થોડી ભાજી સુધારીને ઉમેરી છે, જેના કારણે એનો દેખાવ ખૂબ જ સરસ આવે છે. આ તરફ થેપલા શેકવા માટે તાવડી ગરમ થઈ ગઈ છે અને આ થેપલા તમે કોઈપણ પ્રકારની તાવડીમાં શેકી શકો છો. એક તરફ 1-2 મિનિટ શેકાય એટલે એને ટર્ન કરી દેવાનું અને બીજી તરફ 1-2 મિનિટ થાય એટલે ઉપરના ભાગે તેલ લગાવી દેવાનું અને ત્યાર પછી બંને તરફ તેલ લગાવી એને સરસ રીતે શેકી લેવાનું. ખૂબ જ ઓછા તેલમાં શેકો તો પણ આ થેપલા ખૂબ જ સરસ સોફ્ટ બને છે. આ સિવાય ફ્રેન્ડ્સ, પાલક અને મેથીના થેપલા કઈ રીતે બનાવવા એની રેસીપી પણ મેં અગાઉ અપલોડ કરી છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે અને તમે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો. હવે આ રીતે બધા થેપલા શેકી દેવાના. આ થેપલાને જો તમારે લાંબા સમય સુધી સાચવવા હોય તો એને હજી વધારે પાતળા વણવાના અને થોડા વધારે તેલમાં શેકવાના. થેપલા શેકીને એકની ઉપર એક મૂકતા જવાનું, જેથી એ બધા એકદમ નરમ રહે. વળી આ થેપલા ઠંડા થયા પછી પણ એટલા જ પોચા રહે છે. તો થેપલાની આજની મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.